હું કાદરભાઈ મેમણ, કાદરભાઈ નેતાજી, લાંબડિયાનો વતની છું અને હમણાં છેલ્લા મહિના દોઢ મહિનાથી લાંબડિયામાં કેટલીક ચોરીની અને ઇવન લૂંટફાટ માટેના પ્રયત્નો હોય, પ્રયત્નોના ભાગરૂપે આગ લગાડવાના કિસ્સાઓ પણ બન્યા છે. અને આ બાબતો પર અમે જ્યારે પોલીસનો જે નંબર આપવામાં આવેલો છે 100 નંબર, 100 નંબર ઉપર સંપર્ક કરીએ છીએ, પણ શક્ય છે કે ચોમાસાના કારણે કે વરસાદના કારણે એનો સંપર્ક થઈ શકતો નથી હોતો અને આ ઘટનાઓ સતત બનતી રહે છે. આ આધાર પર અમે જ્યારે પરમ દિવસે રાત્રે મોટા પાયા પર કેટલીક બાબતો બની અને લૂંટફાટના પ્રયત્નો થયા, ત્યાં આખું ગામ લાંબડિયાથી દરેક સમાજના લોકો અહીંયા સાહેબ એસપી સાહેબને મળવા માટે આવ્યા છીએ. સાહેબને મળ્યા, સાહેબ સાથે સારી એવી રજૂઆત થઈ. સાહેબે પણ અમને પૂરી ખાતરી આપી છે કે હવે કંઈ પણ આવું બને તો એ બાબતે તમે તરત જ 100 નંબર અને એનો લેન્ડલાઇન નંબર પણ આપ્યો છે, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો તો તરત જ તમારી બાબતને ધ્યાન પર લેવામાં આવશે.
અગાઉ કોઈ અરજી આપેલી આપે, કોઈ ફરિયાદ આપેલી?
ના, ભૂતકાળમાં વર્ષો પહેલાં આ વસ્તુ બનેલી, પણ અમારે ત્યાં એવું છે, સાહેબનું પણ ધ્યાન દોર્યું છે કે ટોટલ ટ્રાઇબલ વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર છે અને એમાં આ આકાશી ખેતી જ બધા લોકો ધરાવે છે. ત્યાં વરસાદની ખેંચ છે અને બીજો કોઈ ત્યાં કોઈ નાનો મોટો ઉદ્યોગ નથી કે આવકનું બીજું કોઈ સાધન નથી. ત્યાં આદિવાસી અને સામાન્ય સમાજ છે એ લોકો બહાર મજૂરી માટે જતા હોય છે, એટલે અત્યારે આ વરસાદ ખેંચાવાના કારણે પણ પરિસ્થિતિ બગડી રહી છે. અને
અત્યારે કોઈ તમે ત્યાં જાણ કરી કોઈ પોલીસને, નજીકના પોલીસ સ્ટેશન?
હા, નજીક એ જ કહું આપને કે એ આ પરિસ્થિતિ છે. નજીકના પોલીસ સ્ટેશન પણ જાણ કરી છે સાહેબે, એસપી સાહેબે પણ ત્યાંના ખેરોજ અમારું પોલીસ સ્ટેશન લાગે છે તો ત્યાંના પીઆઈ સાહેબને જાણ કરી છે અને આજે બપોરે જ ગ્રામજનો સાથે પીઆઈ સાહેબ મિટિંગ કરશે, ચર્ચા કરી લેશે. અમારી કંઈક એ હશે ખામી તો પણ જણાવવામાં આવશે અને સાહેબ હવે પૂરતું ધ્યાન આપશે. જીઆરડી મૂકવાની પણ એમાં વધારો કરવાની વાત કરી છે. સાહેબ એક પીએસઆઈ પણ ત્યાં લાંબડિયામાં મૂકવામાં આવશે અને પૂરો કંટ્રોલ કરવાની સાહેબે ખાતરી આપી છે. એટલે અમને સાહેબના ખાતરી પરથી પૂરો વિશ્વાસ છે કે હવે આવી કોઈ ઘટનાઓ નહીં બને. પણ આ ઘટનાઓ ક્યારેય ના બને એ માટે ખાસ એ વિનંતી કરી છે કે ત્યાં પિયતની કોઈ વ્યવસ્થા નથી, આકાશી ખેતી પર બધા નભે છે, ઉદ્યોગ નથી, માટે ત્યાં કંઈક વ્યવસ્થા કરવામાં આવે.